હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? પાંચમ છે કાલે અને કંઈક સારું ટેસ્ટી ફરાળ શોધી રહ્યા છો કે ચલો આજે બનાવી મૂકી દઈએ અને કાલે ખાઈએ તો વાસી બી ના લાગે અને ટેસ્ટી લાગે. તો મેં એના માટે બનાવ્યા છે સાબુદાણા બટાકાના મસ્ત વડા, એ બી ફ્રાય કર્યા વગર સેલો ફ્રાય કરીને તમે બનાવી શકો છો. ટેસ્ટી ચટપટો નાસ્તો અને પેટ ભરીને ખવાય એવો બી છે. તો ચલો બનાવતા શીખવાડું મારી જોડે સાબુદાણા બટાકાના વડા. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. મારી રસોઈનું ચેનલનું નામ છે Varsha Jayesh Thakkar. Like, comment, subscribe કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. સપોર્ટ ચોક્કસથી કરજો. વિડીયો જુઓ તો પૂરો વોચ કરજો અને જે જોતા હોય એને ખૂબ ખૂબ ધન્યવાદ મારા તરફથી. પાંચમ કરો છો પણ ઠંડુ એ દિવસે તો રંધાતું નથી હોતું ફ્રેન્ડ, તો આગલા દિવસે તમારે જો ફરાળ કરીને મૂકવું હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હું બનાવી રહી છું સાબુદાણા બટાકાના વડા, પણ એ બી તળ્યા વગર ફ્રેન્ડ. હેલ્ધી છે, ટેસ્ટી થશે અને 100% તમને ભાવે એવા થશે. તો ચલો વસ્તુ શું શું જોઈશે એ હું તમને બતાવી દઉં. તો મેં લીધા છે સિંગદાણા લીધા છે, લીલા મરચાં લીધા છે, લીંબુ છે ટેસ્ટ અનુસાર. સાબુદાણા પલાળી દીધા છે, હું ભૂલી ગઈ હતી તો અડધો કલાક પહેલાં જ મેં પલાળ્યા છે. થોડું પાણી અંદર થોડું વધારે રાખશો એટલે ફટાફટ પલળી જશે. રાતે પલાળો તો બેસ્ટ છે, પણ કદાચ ભૂલી જાઓ અને અડધો કલાકમાં બધી પ્રોસેસ કરી અને કરવા છે તો બી તમે કરી શકો છો. એને ફટાફટ ધોઈ અને થોડું પાણી નાખીને પલાળી લેવાના. મેં બટાકા બાફી લીધા છે, એને બહાર નીકાળી દઈશું કુકરમાંથી. પાણી ના આવે એનું ધ્યાન રાખવાનું. અને આપણે આ વડા ફ્રાય નથી કરી રહ્યા, એને આપણે ખાલી સેલો ફ્રાય કરીશું. નોનસ્ટિક તવી હોય કે અપ્પે પેન હોય તો બી મસ્ત થશે અને તવીમાં કરવા હોય તો બી થશે, જેમાં કરવા હોય. હું આજે તમને સાદી તવીમાં કરીને બતાવીશ, એ બી ફ્રાય કર્યા વગર. તો બટાકા મેશ કરી લઈશું અને એમાં જરૂરિયાત પ્રમાણે તમે જો ખાતા હોય તો ખાંડ અને લીંબુ એડ કરી લેવાનું, ના ખાતા હોય તો તદ્દન ઓપ્શન છે, નહીં નાખો તો બી ચાલશે. આ તો ઠંડા ખાવા હોય તો સારા લાગે. તો મેં એમાં અડધું લીંબુ નીચોવી દીધું છે ટેસ્ટ અનુસાર અને ચપટી ખાંડ એડ કરી દઈશું. એ બી ખાતા હોય તો, ના ખાતા હોય તો તમે આમાં ગોળ બી એડ કરી શકો છો. ખાંડ કોઈ જરૂરી વસ્તુ નથી એડ કરવી, ઓકે. પણ આ તો ચટપટા ટેસ્ટી ખાવા હોય ફ્રેન્ડ તો તમે આ રીતે ચોક્કસથી બનાવજો. હવે હું આમાં મરચાં લઈ લઈશ, એને કટકા કરી અને પીસી લઈશ. જો તમને આખા મરચાં ભાવતા હોય સમારેલા, તો તમે ઝીણા ઝીણા અંદર એડ કરી શકો છો સમારીને, અને કોથમીર બી એડ કરવાની ખાતા હોય તો. મેં કોથમીર નથી લીધી, મેં ખાલી સિંગદાણા અને લીલા મરચાંને થોડા ક્રશ કરી લઈશ અધકચરા. મોઢામાં આવે પણ આમ એવું બી ના લાગે કે મોટા મોટા છે એ રીતે, બરાબર. અને હવે જોઈ લઈશું આપણે સાબુદાણા. સાબુદાણા બી મસ્ત મેં 20 મિનિટ પહેલાં પલાળ્યા હતા, પણ આખું મેશ થાય છે અને કદાચ એમાં થોડું વચ્ચેનો ભાગ ના પલળ્યો હોય તો બી વાંધો નહીં, બહુ જ મસ્ત હશે. અને તો બી એવું લાગતું હોય તો થોડી તમારે એક ચકેડી ફેરવી દેવાની. હું તો ખાલી આમાં ગરમ બટાકામાં નાખી દઈશ, પાણી એનું નહીં આવવા દેવાનું, કારણ કે આપણે બહુ પાણીવાળા નથી જોઈતા, પણ મેશ થઈ જાય એવું કરવાનું. ઓકે, જેટલા જોઈતા હોય એટલા લઈ લેવાના. આ રીતે મેં અડધી વાટકી જેટલા વટાણા લીધા છે અને બે મીડિયમ સાઇઝના બટાકા છે. એમાં ગરમાશમાં થોડીક વાર રહેવા દઈશું એટલે અરે વટાણા અરે સાબુદાણા મસ્ત થોડા કૂક જેવા થઈ જશે. હવે આ પલળે જ્યાં સુધી એનું સેટ થાય ત્યાં સુધી આપણે અધકચરું હાથ ધોઈ અને સિંગદાણા અને મરચાં પીસી લઈશું. અને એક નોનસ્ટિક કઢાઈ લઈ લઈશું. ઓટની મારી ચોખ્ખી છે ફ્રેન્ડ. ચલો, તો મેં નોનસ્ટિક કઢાઈ બી લીધી છે ને એમાં એક ચમચો તેલ મૂકી દીધું છે. ડીપ ફ્રાય નથી કરવું, આપણે સેલો ફ્રાય કરી લઈશું. તો ચલો ફ્રેન્ડ, સ્ટાર્ટ કરીએ રેસીપી. કઢાઈમાં જે રીતે તમારે વડા મૂકવા હોય એટલી નાની મોટી કઢાઈ લઈ લેવાની. આ સિંગદાણા અને મરચાં મેં પીસી લીધા છે. જો તમને વાટેલા સિંગદાણા ગમતા હોય તો વાટી લેવાના અને મરચાં બી સમારીને એડ કરી દેવાના, પણ આવા વધારે સારા લાગે છે. કોઈને ના ભાવતા હોય, ખવડાવવા હોય તો એ આમાં ખાઈ લે, પેલું દેખાય નહીં. ઓકે, આમ તો વધારે ટેસ્ટી તમારે બનાવવા હોય ને ફ્રેન્ડ, તો તમે આને શેકી અને પછી બી ટ્રાય કરી શકો છો. હવે આપણે આને ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું. સિંધવ મીઠું લીધેલું છે. ચલો, હવે આમાં તમે હળદર મરચું લાલ ખાતા હોય તો એડ કરવાનું, હળદર કે મરચું મેં એડ કર્યું નથી. હું મસ્ત ટેસ્ટી આ રીતે તીખા લીલા મરચાંની લીધી છે, મીઠું એડ કર્યું છે, બસ એટલી જ વસ્તુ. અને તો બી એવું લાગે કે થોડું આપણને ડર લાગે છે સેલો ડીપ ફ્રાય કરવા હોય તો સેલો ફ્રાયમાં તો ફ્લેમ નહીં ખૂટે, પણ તો બી આમાં તમે રાજગરાનો થોડો 1-2 ચમચા લોટ એડ કરી શકો છો. ઓકે, આ છે મારું સાબુદાણા બટાકાનું બેટર બનીને તૈયાર. હવે આટલું કર્યું છે, તમે સિંગદાણા અંદર નાખ્યા જ છે ટેસ્ટ માટે, પણ તમે કહો કચરા સિંગદાણા શેકી અને એને ટેસ્ટ માટે તમારે વાટીને નાખવા છે તો બી તમને બહુ જ મસ્ત લાગશે. એકવાર તમે ચોક્કસથી એ રીતે ટ્રાય કરજો. ચલો તાર હવે મેં ગેસ થોડો ફૂલ કરી દીધો છે, કઢાઈ મૂકી દીધી છે. હવે જે સાઇઝમાં મારે વડા કરવા છે એ સાઇઝમાંથી હું આમ વડા ઘડી લઈશ.
ઓકે, આ સ્ટેજે તમારે જો તળવા હોય તો તમે તળો, સેલો ફ્રાય કરો, એર ફ્રાયર કરો, બેક કરો, જે બી રીતે કરવા એ તમે કરી શકો છો. મેં આમાં મોરૈયો કે રાજગરાના લોટનો ઉપયોગ બિલકુલ નથી કર્યો ફ્રેન્ડ. તેલ બરાબર થોડું ગરમ થઈ જશે પછી હું આટલી આટલી સાઇઝના મારા વડા બનાવી દઈશ. તેલ ગરમ થઈ ગયું છે, અવાજ બી આવી ગયો છે. હું તમને ગોઠવીને બતાવી દઉં. ઓકે, આમાં આ શું થાય કે તમે ડીપ ફ્રાય કરવા જશો ને તો વડા છૂટા પડશે, પણ તમે આ રીતે કરશો ને તમારું એકે વડું છૂટું નહીં પડે. એટલે તમારે કોઈ બીજા લોટ અંદર એડ ના કરવા હોય તો બી ચાલશે. બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તીખા બી છે, સ્વીટ બી છે, ખાટા બી છે, ટેસ્ટી બી છે. કાલે પાંચમ માટે કોઈને ઠંડા કરવા હોય, એક પાંચમમાં બધા ઠંડુ ખાતા હોય છે પણ ફરાળ કરીને ખાતા હોય છે, તો બહારનું કોઈ ફરાળ તમારે ના કરવું હોય તો તમે આગલા દિવસે આજે કરીને મૂકી શકો છો. આ રીતે ચા જોડે, દહીં જોડે, ઘરનો કેચઅપ તમે ફરાળી બનાવતા હોય તો એની જોડે, બધા જોડે મસ્ત લાગશે. ફ્રેન્ડ, હું ગેસ કરી દઈશ ધીમો, પહેલાં તમને બતાવી દઉં અને થોડી જગ્યા રાખવાની કે આપણને ફેરવતા ઇઝી રીતે ફાવે. ઓકે, ચલો, તો ઓઢણું મેં સ્પેશિયલ મારા હાથ મૂકવા માટે જ લીધું છે, કારણ કે ફરાળનું હતું એટલા માટે છે. હજુ આમાં એક આવી જશે, ક્યાંયથી છૂટું બી નહીં પડે અને મસ્ત ક્રિસ્પી ક્રન્ચી બનીને તૈયાર થશે. ફ્રેન્ડ, આ વડા ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. જો કાલે પાંચમનો ઉપયોગ તમે ઉપવાસ કરતા હોય તો આજે ચોક્કસથી આ વડા બનાવીને મૂકજો. જો ફ્રેન્ડ, મેં બીજા સાઈડમાં જગ્યા હતી તો મૂકી બી દીધા છે અને આ બે ફેવરી બી દીધા છે. દેખાય છે ને તમને? બિલકુલ ક્યાંથી કશું તૂટ્યું નથી અને એક ચમચામાં લગભગ મારા બધા વડા બનીને તૈયાર થશે સેલો ફ્રાયમાં. અને ડીપ ફ્રાય કરીએ આપણે તો આમાં સારું એવું તેલ ભરાય છે, આમાં તેલ નહીં ભરાય. તો હું તમને એ બી બતાવી દઉં. અને જેને પ્રોબ્લેમ થતો હોય કે તેલમાં છૂટા પડે છે એ ચોક્કસથી આ રીતે વડા બનાવી શકે છે. ફરાળ માટે આઠમ બી આવે છે, કાલ પાંચમ માટે બનાવવા હોય તો બી તમે બનાવી શકો છો. તો આગળ હું તમને બતાવું ફેવરીને બી. મેં ગેસ કર્યો હતો ફૂલ, હવે એ બી બતાવી દઉં. એકવાર જે મેં ફેવર્યું હતું એ ફરીથી ફેવરી લો તો કેટલું છે ને. તો આ રીતે મસ્ત વડા બનીને ક્રિસ્પી તૈયાર થશે. અને વધારે ક્રિસ્પી કરવા હોય અને બહુ ઓઇલવાળા આમાં ના કરવા હોય તો તમે સેલો ફ્રાય થોડીક વાર કરી અને કોરી બીજી તવી સાઈડમાં તેલ વગરની મૂકી નોનસ્ટિક, અને એમાં બી તમારા વડા એકદમ ક્રિસ્પી ક્રન્ચી તૈયાર કરી શકો છો. ટ્રાય કરજો ચોક્કસથી. ચલો, મેં આગા પાછા કરી અને ફેવરી બી લીધા છે. ઇઝી રીતે ફેવરાય છે અને ઇઝી રીતે તમે એને લઈ બી શકો છો. જો આટલા કરવા હોય ક્રિસ્પી તો બરાબર છે, પણ આનાથી વધારે કરવા હોય તો બી તમે કરી શકો છો. મેં એક જ કઢાઈમાં પછી બધા થવા લાગે, થોડા આગા પાછા કરી અને જગ્યા કરી અને મૂકી દેવાના, બરાબર.
હવે જે ફેરવવાના હોય એવું લાગે તમને એ ફેરવી લેવાના અને ધીમા તાપે એને કઢાઈમાં ચડવા દેવાના. તેલ બી એવું લાગતું કે એ બી વધારે, મને તો મેં એક ચમચો મૂક્યો ને એ બી ફ્રેન્ડ વધારે જ લાગ્યું, તો તમે ઓછું પહેલાંથી બી મૂકી શકો છો. જરૂરી નથી કે એટલું બધું તેલ અંદર મૂકવું બી ખરા. તેલ નોર્મલી ખાલી પીછી તમે આગા પાછી કરી અને શેકશો ને તો બી શેકાઈ જશે મસ્ત ક્રન્ચી. અને જો પાંચમ માટે તમારે બનાવવો હોય તો બેસ્ટ ઓપ્શન છે આવી વસ્તુ, અને છૂટા બી નથી પડતા અને તળવાની તો જરૂર ફ્રેન્ડ પડતી જ નથી. તો જે ક્રિસ્પી ક્રન્ચી લાગતા હોય એ બાજુમાંથી નીકાળી જવાનું, બરાબર? આ રીતે સરસ તૈયાર થઈ જાય છે. અને તેલ તો બી નિતારવું હોય તો બી તમે તેલ નિતારી શકો છો. આ રીતે હું એને જે ક્રિસ્પી ક્રન્ચી થયા છે એને નીકાળી લઈશ. છે ઇઝી. પેલામાં તમે કરો ને તો કદાચ તમને છૂટું પડવાનો ડર રહે જ છે, કારણ કે એમાં ઓવર તેલમાં જતા રહે ને તો આને થોડા છૂટા પડી જાય છે. તો બેસ્ટ છે કે તમે આ રીતે ટ્રાય કરજો. તો ચલો એ રીતે હું એને ક્રિસ્પી થવા દઈશ. જે વધારે ક્રિસ્પી થાય એને સાઈડમાં લઈ લેવાના અને થોડા કચરા હોય એને વચ્ચે પાછા આ રીતે મારી જેમ કરી લેવાના. અને હું તમને ફરીથી બતાવી દઉં કે હજુ એમાં બી તેલ છે, કશું જ નાખવું નથી પડ્યું, પણ આ બી તેલ વધારે લાગે મને તો તમે આનાથી ઓછું એડ કરી શકો છો. આટલા મારા ક્રિસ્પી થાય છે અને મેં ત્રણ જે થઈ ગયા હતા એ લઈ લીધા છે. ચલો ફ્રેન્ડ, મેં જેટલા થતા હતા એ પ્રમાણે મેં નીકાળી લીધા છે અને બીજા હજુ બને છે. ફ્રેન્ડ, ચોક્કસથી તમે આ વડા ટ્રાય કરજો, કરવા જેવા છે અને બહુ જ ટેસ્ટી લાગશે. ચલો ફ્રેન્ડ, બીજા થાય ત્યાં સુધી હું એને ધ્યાનથી પછી નીકાળી લઈશ કે ડાજી ના જાય. જો એક એક આ રીતે નીકાળતા જવાનું. ચલો તો મળીએ આગળના નવા બ્લોગમાં ફ્રેન્ડ. ટેસ્ટી ચટપટા વડા ખાવા હોય તો ચલો, બની ગયા છે મારા પાંચમ સ્પેશિયલ બટાકા સાબુદાણાના વડા, એ બી ડીપ ફ્રાય કર્યા વગર સેલો ફ્રાયમાં બહુ જ મસ્ત બને. એક બી વડું છૂટું નથી પડ્યું કે કશું તૂટ્યું બી નથી. અને નથી મેં અંદર રાજગરો લીધો, નથી મોરૈયો લીધો, કશું જ નહીં. સાબુદાણા, બટાકા, સિંગદાણા એટલું જ લીધું છે અને ખાલી મરચું નાખ્યું છે તીખાસ માટે. Bye friend.